કેમ છો ખેડૂત મિત્રો? અમારી BANAS NI KHETI ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત સરકાર જે તાર ફેન્સિંગ યોજનાની જાહેરાત કરી છે, એના ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, તેના વિશેની માહિતીનો વીડિયો બનાવશું કે જેની અંદર પાત્રતા શું છે, કેટલી સહાય મળવા પાત્ર છે, કઈ રીતે અરજી કરી શકાય છે, દરેક જિલ્લા વાઇઝ કેટલો ટાર્ગેટ છે, એ બધી માહિતીનો આ વિડીયોની અંદર સમાવેશ કરશું. તો આપણે ડિટેલથી યોજના વિશેની માહિતી મેળવીશું. તમે પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વીડિયો સારો લાગે તો બીજા ખેડૂતો સુધી પણ શેર કરજો. ખેડૂતોએ પોતાના ઊભા પાકમાં રોજડા અને જંગલી ભૂંડ તથા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે યોજનાઓ બહાર પાડેલી, જેમાં ખેતરની ફરતે લોખંડની કાંટાવાળી વાડ બનાવવાની રહેશે. સરકાર દ્વારા ખેડૂતોને કાંટાવાળી વાડ બનાવવા માટે બે હેક્ટર જમીન હોય તેવા ખેડૂતો પણ ખેતર ફરતે વાડ બનાવી શકશે. પહેલાં એની યોજનાની અંદર ધારાધોરણો વધારે હતા, પણ છેલ્લા બે વર્ષથી બે હેક્ટર જમીનમાં પણ વાડ બનાવવા માટેની સહાયની મંજૂરી આપવામાં આવી છે. તો પ્રતિ રનિંગ મીટર બસો રૂપિયાની સહાય કરવામાં આવશે અથવા તો ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હશે એ જ સહાય સરકારશ્રી દ્વારા ચૂકવવામાં આવશે. તાર ફેન્સિંગ યોજના માટે નવા નિયમો શું છે એની પણ હું તમને જણાવી દઉં. તો તાર ફેન્સિંગ યોજના લાભ લેવા માટે ખેડૂતો કાં તો એક ખેડૂત અને જમીન ઓછી હોય તો ખેડૂતોનું જૂથ બનાવીને પણ તમે યોજનામાં અરજી કરી શકો છો. એક કરતાં વધુ ખેડૂતો માટે સામૂહિક અરજી કરી શકાશે, જેમાંથી ખેડૂતે એક જૂથ લીડર બનાવવાનો રહેશે. અરજદાર ખેડૂતો પાસે ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હોવી જોઈએ. કાં તો એક ખેડૂત અથવા એક ખેડૂતની બે હેક્ટરથી ઓછી જમીન હોય તો ખેડૂત જૂથ બનાવીને પણ આ યોજના માટે અરજી કરી શકશે, પણ મિનિમમ જૂથની બે હેક્ટરથી ઓછી જમીન ના હોવી જોઈએ. ઓનલાઈન અરજી કર્યાના દસ દિવસની અંદર તમામ ખેડૂતોએ સાત બાર અને આઠ અની નકલ, નિયત નમૂનાનું કબૂલાતનામું તથા જૂથ લીડરની સહાય ચૂકવવા માટેનું સ્વઘોષણાપત્રક જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને રજૂ કરવાનું રહેશે. અરજી કરનાર ખેડૂત જૂથ અથવા ખેડૂતે તાર ફેન્સિંગની કામગીરી પૂર્ણ થયા બાદ સમાન ખરીદીના જીએસટીવાળા બિલ પણ રજૂ કરવાના રહેશે. વાડ બનાવ્યા પછી તેની જાળવણીની જવાબદારી ખેડૂત દ્વારા સ્વખર્ચે કરવાનું રહેશે. પાછળથી સરકારશ્રી દ્વારા કોઈપણ સહાય ચૂકવવામાં આવશે નહીં. આ યોજનાનો લાભ લેવા માટે શું પાત્રતા હોવી જોઈએ? લાભાર્થી ખેડૂતે ગુજરાતનો વતની હોવા જોઈએ. ખેડૂત પાસે પોતાની જમીન હોવી જોઈએ. અરજદાર પાસે ઓછામાં ઓછી બે હેક્ટર વિસ્તાર જમીન ધરાવતા ખેડૂતો જ આ યોજના હેઠળ અરજી કરી શકશે અથવા તો જૂથ બનાવીને અરજી કરી શકશે, બે હેક્ટરથી ઓછી જમીન હોય. ખેડૂતો દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલ ના હોવો જોઈએ. આ યોજનામાં લાભ જે તે સર્વે નંબરમાં માત્ર એક વખત જ મળવા પાત્ર થશે, એટલે જેમણે પહેલેથી લાભ મળ્યો એ બે બીજી વખત અરજી કરી શકશે નહીં. અરજદાર ખેડૂતે સાત બાર અને આઠની નકલ રજૂ કરવાની રહેશે.
સરકાર દ્વારા નક્કી કરાયેલ ડિઝાઇન તથા ધારાધોરણો મુજબની જ વાડ બનાવવાની રહેશે. યોજનાની અરજી કર્યાથી સહાયની પૂર્વ મંજૂરી મળ્યા બાદ ખેડૂતે ખેતર ફરતે કાંટાળી વાડ બનાવવા માટે એકસો વીસ દિવસની અંદર કામગીરી પૂરી કરવાની રહેશે. સરકારશ્રી દ્વારા જે મંજૂરી મળે એના પછી એકસો વીસ દિવસની અંદર તારની યોજનાનું જે કામગીરી છે એ પૂરી કરવાની રહેશે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ખેડૂતને આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અથવા જનજાતિનો ખેડૂત હોય તો તેનું સર્ટિફિકેટ, વિકલાંગ લાભાર્થી હોય તો વિકલાંગ હોવાનું સર્ટિફિકેટ, જમીનના સાત બાર અને આઠમાં જો સંયુક્ત ખાતેદારો હોય તો તેવા ખાતામાં અન્ય કિસાનોનું સંમતિપત્ર, ખેડૂતોનું સંમતિપત્ર જોઈશે. આત્માનું રજિસ્ટર ધરાવતા હોય તો તેની વિગતો જોઈશે. સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની વિગતો અને બેંક ખાતાની પાસબુક અથવા તો કેન્સલ ચેક જે જરૂરી ડોક્યુમેન્ટ છે. તો જેની અંદર ખેડૂતોએ કૃષિ પેદાશોને જંગલી પ્રાણીઓ અને ઢોરની હાનિકારક અસરોથી બચાવવાના પ્રયાસ રૂપે ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા તાર ફેન્સિંગ યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનામાં જે બે હજાર પંદરથી તેની શરૂઆત થઈ એના પછી નોંધપાત્ર ફેરફારો થયા. પહેલાં દસ હેક્ટર જમીન હતી, જેની જગ્યાએ હવે બે હેક્ટરમાં પણ સરકાર સબસિડી આપે છે. તેનો હેતુ છે કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં લાભ મળે અને ખેડૂતોની આવક વધારવાના લક્ષ્યાંકે આ ગુજરાત સરકાર આ યોજના સંપૂર્ણપણે અમલ કરવા માટે સક્રિય છે. બે હેક્ટરના બે હેક્ટર વિસ્તારમાં પણ કાંટાળી તાર ફેન્સિંગ યોજનાનો લાભ લઈ શકાય. તેના માટે પહેલાં ઓછામાં ઓછી પાંચ હેક્ટર વિસ્તાર હતો અને એને બદલીને હવે બે હેક્ટર કરવામાં આવ્યો છે. છેલ્લા બે વર્ષથી બે હેક્ટરમાં સહાય મળવાપાત્ર છે. તાર યોજના ફેન્સિંગના ફાયદા શું છે ખેડૂતોને? તો યોજનામાં બે તબક્કામાં સહાય પૂરી પાડવામાં આવે છે. પ્રથમ તબક્કામાં ખેડૂતોને પચાસ ટકા સબસિડી અથવા તો સો રૂપિયા પ્રતિ રનિંગ મીટરની સહાય મળે છે, જે કામગીરી ચાલુ કરીએ અને પાછળથી કામગીરી પૂર્ણ કરીએ તમામ સહાય મળશે, જે બસો રૂપિયા પ્રતિ રનિંગ મીટર અથવા તો એ ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર રહેશે. આ સબસિડી મેળવવા ખેડૂતોએ જરૂરી થાંભલા સ્થાપિત કરવા ચકાસણીની પ્રક્રિયા પૂરી કરવી પડશે. આ પછી જ સહાય મળવા થશે. પ્રોજેક્ટ પૂર્ણ કર્યા પછી Gujarat agro industries corporation limited બીજા તબક્કા માટે પચાસ ટકા સહાય ચૂકવવાની ઓફર કરે છે. તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ માટેની પાત્રતા: વ્યક્તિગત ખેડૂત હોવો જોઈએ અથવા તો ખેડૂત જૂથની અરજી હાલ મૂલ્યાંકન હેઠળ છે. સમીક્ષા પ્રક્રિયામાં ખેડૂત અથવા ખેડૂત જૂથની વિગતોનું મૂલ્યાંકન કરવામાં આવે છે, જેમાં અરજી અને તેના બેંક નાણાકીય ખાતા વિશેની માહિતીનો સમાવેશ થાય છે. અરજી સાથે આગળ વધવા માટે સાત બાર અને આઠની માહિતી, આધાર કાર્ડની નકલ બીડવી જરૂરી છે. આ દસ્તાવેજો આવશ્યક અને જરૂરી ફરજિયાત દસ્તાવેજો છે. તાર ફેન્સિંગ માટે કઈ રીતેની ફેન્સિંગ કરવી અને કઈ સરકારશ્રીના નિયમો શું છે એના વિશે જણાવું તો થાંભલા માટે યોગ્ય વ્યવસ્થાપન હોવું જોઈએ. ખાંદકામ માટે લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ સહિત દરેક સીટ દિશામાં ઝીરો પોઈન્ટ ચાલીસ મીટર તરીકેનું હોવું જોઈએ. યોજના માટે ઉપયોગમાં લેવાતા કોન્ક્રીટ અને થાંભલાઓની લંબાઈ બે પોઈન્ટ ચાલીસ મીટરની હોવી જોઈએ, જેની પહોળાઈ અને ઊંચાઈ ઝીરો પોઈન્ટ દસ મીટર હોવી જોઈએ. આ થાંભલામાં ઓછામાં ઓછા ચાર શેર હોવા જોઈએ. દરેકનો વ્યાસ ત્રણ પોઈન્ટ પચાસ મિલીમીટરથી ઓછો ના હોવો જોઈએ. બે થાંભલાઓ વચ્ચેનું અંતર ત્રણ મીટરથી ઓછું પણ ના હોવું જોઈએ.
સ્થિર સુનિશ્ચિત કરવા માટે વાડની બંને બાજુએ દર પંદર મિનિટે પૂરક થાંભલો, આડો થાંભલો મૂકવો પણ ફરજિયાત છે. આ પૂરક થાંભલાઓની પ્રાથમિક થાંભલાઓ જેવી જ હોવો જોઈએ, જે જમીનની અંદર ઊભા કરવામાં આવે એ ધોબલા ટાઈપનો જે આડબંધ તમે ટેકા માટે મૂકો એ પણ એ ટાઈપનો જ હોવો જોઈએ. થાંભલાનો પાયો બનાવતી વખતે એક જેમ પાંચ જેમ દસના ગુણોત્તરમાં સિમેન્ટ, રેતી અને પ્રક્રિયાનો ઉપયોગ કરેલો હોવો જોઈએ. જરૂરી વિશેષતાઓ પૂર્ણ કરવા માટે વપરાયેલ કાંટાળો તાર લાઇન વાયર અને પોઈન્ટ વાયર બંને માટે લઘુત્તમ વ્યાસ બે પોઈન્ટ પચાસ મીટર હોવો આવશ્યક જોઈએ. વધુમાં વત્તા minus ratio zero point zero આઠ એમએમની અંદર હોવો જોઈએ. કાંટાળા તાર આઈએસઆઈ માર્કાવાળો જ હોવો જોઈએ અને ગેલ્વેનાઇઝ અથવા જીઆઈ ટે જીઆઈ સાથે કોટેડ વાયરની ખાસ ભલામણ કરવામાં આવી છે. આ યોજના માટે કેટલીક પાત્રતાઓ નક્કી કરેલી છે કે જેમાં તમને કીધું એમ ખેડૂત દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાનો લાભ ન લેવો હોવો લીધેલો હોવો જોઈએ અને સરકાર દ્વારા ડિઝાઇન અને ધારા ધોરણોનો ખાસ ઉપયોગ કરેલો હોવો જોઈએ. એનો પરિપત્રમાં કયા જિલ્લા વાઇઝ કેટલી સબસિડી ચૂકવવાની છે એના વિશે પણ હું તમને જણાવી દઉં કે ટોટલ તેત્રીસ જિલ્લાઓની અંદર ફોર્મ ભરવાની શરૂઆત બાર તારીખ બાર બે બે હજાર પચીસથી શરૂ થશે. અરજી સ્વીકારવા માટેનું જે સરકારશ્રી દ્વારા બાર બે બે હજાર પચીસથી સ્વીકારવાનું ચાલુ થશે તથા અઢાર બે બે હજાર પચીસ સુધી વહેલા તે પહેલાંના ધોરણે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જે તે તાલુકા અને જિલ્લાનો લક્ષ્યાંક પૂર્ણ થશે એ પછી અરજી ઓટોમેટિક બંધ થઈ જશે. એટલે ખાસ પહેલેથી જ તમે જો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાનું ચૂકતા નહીં. અત્યારે જે સરકારશ્રી અને ચૂંટણી પંચની ગાઈડલાઇન મુજબ સોળ તારીખ પછી જ એની પસંદગી સોળ બે બે હજાર પચીસ પહેલાં મંજૂર કરી શકાશે નહીં. એ જ ધોરણા મુજબ સરકારશ્રી અને જે ચૂંટણી કમિશન છે એમણે અત્યારે આચાર આદર્શ આચાર સંહિતા અમલી હોવાના લીધે ત્યાં સુધી પાસ નહીં થાય, પણ ત્યાં સુધી તેનામાં અરજી કરી શકાશે. સોળ બે બે હજાર પચીસ કોણ ખેડૂત લાભાર્થી છે એની જાહેરાત સરકાર કરશે. એના પહેલાં સરકાર જાહેરાત ન કરવાની શરતે ચૂંટણી પંચે આ યોજનાની મંજૂરી આપવામાં આવી છે. જેની અંદર કયા જિલ્લામાં કેટલો ટાર્ગેટ છે હું તમને જણાવું તો બનાસકાંઠા જિલ્લા અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની ડિટેલ વાઇઝ માહિતી જણાવીશ, બાકી જે ઝોન વાઇઝ છે એની માહિતી આપશું. મહેસા ઝોન મહેસાણા ઝોનનું કુલ છે. મહેસાણા ઝોનની અંદર મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનો સમાવેશ થાય છે. નવ હજાર છસો ચુમ્માળીસ હેક્ટરનો લક્ષ્યાંક સરકારશ્રી દ્વારા આપવાનો છે. ટોટલ ત્રેપન પોઈન્ટ ઝીરો ચાર કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. વડોદરા ઝોન વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, નર્મદા અને ભરૂચ.
જે વડોદરા ઝોનની અંદર આવશે તેની અંદર છ હજાર આઠસો સત્યાવીસ હેક્ટરની અંદર લક્ષ્યાંક આપવામાં આવ્યો છે અને સાડત્રીસ પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. રાજકોટ ઝોન, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને કચ્છ, જેની અંદર બાર હજાર ઓગણીસ હેક્ટરનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે અને છાસઠ પોઈન્ટ દસ કરોડ રૂપિયાનું લક્ષ્યાંક જે યોજના પાછળ બજેટ આપવામાં આવ્યું છે. અમદાવાદ ઝોન, અમદાવાદ, ખેડા, આણંદ ને ગાંધીનગર બેતાલીસો અડતાલીસ હેક્ટરની અંદર આ યોજના મંજૂર કરવામાં આવશે, જેનું ત્રેવીસ પોઈન્ટ છત્રીસ કરોડનું બજેટ રજૂ કરવામાં આવશે. જુનાગઢ જુનાગઢ ઝોનની અંદર જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને પોરબંદર નવ હજાર ત્રણસો ને છપ્પન હેક્ટરનું લક્ષ્યાંક આપવામાં આવ્યું છે. એકાવન પોઈન્ટ છેતાળીસ કરોડ રૂપિયાનું લક્ષ્યાંક આપવામાં જે તેની સહાય આપવામાં આવશે. સુરત સુરતની અંદર સુરત, નવસારી, વડોદરા, તાપી અને ડાંગ, જે સુરત ઝોનનું ચાર હજાર અઠ્યાસી હેક્ટર જમીન છે તેની અંદર લાભ મળવાપાત્ર છે અને બાવીસ બાવીસ પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનું લક્ષ્યાંક આપવામાં જે કરોડ રૂપિયાનું બજેટ આપવામાં આવ્યું છે. ટોટલ બધા ઝોનની અંદર સરકારશ્રી દ્વારા આ યોજનાની અંદર છેતાળીસ હજાર એકસો ને બ્યાસી હેક્ટર જમીનની અંદર આ યોજનાનો લાભ મળે એ પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે. બસો ચોપન કરોડ રૂપિયાનું આની અંદર બજેટ આપવામાં આવ્યું છે. જ્યારે સરકારી આ યોજનાનું શરૂઆત કરી એ વખતે દર વર્ષે ત્રીસ કરોડનું બજેટ હતું, ત્યાંથી વધારીને ધીમે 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 બસો પચાસ કરોડ અને આ વખતે બસો ને ચોપન કરોડ રૂપિયાનું એમને બજેટ ફાળવ્યું છે. તો આપણે વાત કરીશું સૌથી વધારે કચ્છ જિલ્લાની અંદર સાડત્રીસો ને ચુમ્માળીસ હેક્ટર, જેની અંદર વીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયાનું લક્ષ્ય સહાય આપવામાં આવશે. અને બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર સાડત્રીસો ને દસ હેક્ટરની અંદર આ યોજનાનો મંજૂર મળશે. એટલે જેવી આ યોજનાનું ખેડૂતોની અરજીઓ આવી જશે એના પછી આઈ પોર્ટ આઈ ખેડૂત પોર્ટલ બંધ થઈ જશે. તો વહેલા તે પહેલાંના ધોરણે એની અંદર આવેદનપત્ર કરી નાખજો અને આવેદન કરી નાખજો. બનાસકાંઠાની અંદર સાડત્રીસો દસ હેક્ટરની અંદર ટોટલ વીસ પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે સરકારશ્રી દ્વારા. તો તમને આ મારી વિડીયો અમારો યોગ્ય લાગ્યો હોય તો આગળ શેર પણ કરજો અને વિડીયોની અંદર.